Surat Police અને મહાનગરપાલિકાનું મેગા સર્ચ ઓપરેશન. શહેરમાં એકસો ઓગણત્રીસ સ્થળોએ ફૂડ ક્વોલિટી ચેકિંગ કામગીરી હાથ ધરાઈ. સ્કૂલ, કોલેજ સહિત ખાણીપીણીની લારીઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ થવાને લઈને સર્ચ ઓપરેશન કરાયું, તો રસ્તા પર નાસ્તાની લારીઓમાં ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એસઓજી, પીસીબી, એફએસએલ અને એસએમસી ફૂડ વિભાગની ટીમ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે. સુરતમાં અલગ અલગ સ્થળો પર આ ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ટીમ દ્વારા ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
सूरत शहर में सूरत सिटी पुलिस और एस एम सी की हेल्थ विभाग की टीम के द्वारा जॉइंट टीम बना करके और हमारे सिटी में एक सौ उनतीस जितनी जगह पे ऐसे फूड स्टॉल जो शैक्षणिक संस्थानों के आसपास हैं, स्कूल कॉलेजेस के आसपास हैं, वहाँ से सैंपल लिए जाएंगे एक साथ और सैंपल को लेके उनको एफ एस एल में उनके फॉरेंसिक जांच के लिए भेजा जाएगा कि वहाँ पे कोई इस तरह की चीज़ें तो नहीं बिक रही हैं जो बच्चों के स्वास्थ्य के साथ खिलवाड़ करती हों।
કાર્યમાં એવું છે કે આપણા માનનીય જે કમિશનર સાહેબ છે એમને એવી ચિંતા છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક સંસ્થાઓમાં ભણે છે અને જે કોચિંગ સેન્ટરમાં જાય છે એની આજુબાજુ જે કોઈ ચીજ વસ્તુઓ વેચાય છે અને ઘણી વખત એવી ટેન્ડન્સી હોય છે કે બાળકોને એકને એક પ્રકારની વસ્તુઓ રોજે રોજ આરોગવાનું મન થતું હોય છે, તો સરને એવી ચિંતા છે કે ભાઈ આ જે કંઈ વેચાય છે આરોગ્યપ્રદ છે કે કોઈ નુકસાનકારક ચીજ વસ્તુ તો નથી ને. એટલે આવી એકસો ને ઓગણત્રીસ જગ્યાએ આજે ચેકિંગ છે. ઝોન ફોર, ફાઇવ, સિક્સ ત્રણ જગ્યાએ ચેકિંગ રાખવામાં આવેલું છે. ટોટલ એકસો પચાસ અધિકારીઓ અને ચાર એકસો પચાસ માણસો, ચાલીસ અધિકારી અને ચાર ડીસીપી કક્ષાના અધિકારી પણ એમાં સામેલ છે.
પોલીસની સાથે સાથે અન્ય કઈ બ્રાન્ચો છે એસએમસીની ને કઈ કઈ પ્રકારની બ્રાન્ચો છે હાલ?
પોલીસની સાથે સાથે એસએમસીના જે ફૂડ ઇન્સ્પેક્ટર છે એ છે અને એફએસએલના અધિકારીઓ છે.
ચોક્કસપણે આપણી સાથે ડીસીપી નકુમશ્રી જોડાયા હતા, જેમણે તમામ વસ્તુની માહિતી આપી હતી ને જે રીતે પોલીસ હાલ કામગીરી કરી રહી છે, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તે તમામ પ્રકારની જવાબદારી જે કરવાની હોય છે કાર્યવાહી, તે તમામ કાર્યવાહી કરવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને લઈને Surat Police અને એસએમસી હાલ એલર્ટ મોડમાં છે. તો ચોક્કસપણે કહી શકાય કે હાલ આ જે કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ના થાય તે તમામ પ્રકારની કાર્યવાહી હાલ અહીં કરવામાં આવી રહી છે. સેમ્પલ ફેલ થશે તો તેના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે અમિત રાજપૂત, Gujarat First, સુરત.
તો Surat Police અને મહાનગરપાલિકા દ્વારા મેગા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. શહેરમાં એકસો ઓગણત્રીસ સ્થળોએ ફૂડ ક્વોલિટી ચેકિંગ કામગીરી કરાવાઈ.